Rajkot marketing yard એ માત્ર બજાર નથી, તે ખેડૂતો અને વેપારીઓ વચ્ચેનો એક જીવંત પુલ છે અને અહીં ખેડૂતોના પરિશ્રમને યોગ્ય કિંમત મળે છે અને ગ્રાહકોને તાજા અને ગુણવત્તાવાળા ઉત્પાદનો મળી શકે છે. તો આધુનિક વ્યવસ્થાપન અને ટેકનોલોજી સાથે યાર્ડ કૃષિ વેપારને આગળ ધપાવે છે. ત્યારે ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી ઘઉં, જીરું, ચણા સહિતના શિયાળુ પાકની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો સવારથી જ યાર્ડની બહાર વિવિધ જણસીઓ લઈને આવેલા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી અને યાર્ડ દ્વારા ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ક્રમવાર વાહનોને પ્રવેશ આપી તમામ જણસીઓની ઉતરાઈ કરવામાં આવી રહી છે. તો આ સાથે જ તેમાં કપાસ, તલ, ઘઉં અને લસણની સૌથી વધુ આવક નોંધાઈ હતી. તો આજે માર્કેટિંગ યાર્ડમાં કપાસની આઠસો ને ચાલીસ ક્વિન્ટલ આવક સાથે ખેડૂતોને કપાસનો મણદીઠ ભાવ ચૌદસો થી લઈને સોળસો ને પચીસ રૂપિયા મળ્યો હતો. એટલે કે કપાસના ભાવમાં આજે વધારો જોવા મળ્યો હતો, જે પંદરસો ને પાર પહોંચ્યો છે. તો આજે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ટુકડા ઘઉંની પણ આવક જોવા મળી હતી ને સાથે જ ટુકડા ઘઉંની આવક સાથે ટુકડા ઘઉંનો મણદીઠ ભાવ પાંચસો દસ થી લઈને પાંચસો ને તેતાલીસ રૂપિયા બોલાયો હતો. તો યાર્ડમાં સફેદ ચણાની ચારસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને આ સાથે જ સફેદ ચણાના મણદીઠ ભાવની વાત કરવામાં આવે તો એક હજાર એકસો સિત્તેર થી લઈને એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં સોયાબીનની પણ આવક જોવા મળી હતી ને ખેડૂતોને સોયાબીનનો મણદીઠ ભાવ આઠસો ને એક્યાસી થી લઈને નવસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ મળ્યો હતો. તો અડદ, રાજમા, તુવેર સહિતના વિવિધ જાતના અવનવા કઠોળની પણ આવક જોવા મળી હતી અને યાર્ડમાં મગની આવક સાથે ખેડૂતોને મગનો મણદીઠ ભાવ એક હજાર પચીસ થી લઈને એક હજાર આઠસો ને પચાસ રૂપિયા રહ્યો હતો. તો અડદની આવક સાથે અડદનો મણદીઠ ભાવ આઠસો એસી થી લઈને પંદરસો ને વીસ રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ તુવેરની પણ આવક જોવા મળી હતી. તો હવે તુવેરના ભાવ પર વાત કરીએ તો તુવેરના ભાવ નવસો ત્રીસ થી લઈને એક હજાર ચારસો ને એસી રૂપિયા બોલાયા હતા. તો આ સાથે જ વિવિધ જાતના તેલીબિયાની પણ આવક જોવા મળી હતી અને એરંડાની આવક સાથે ખેડૂતોને એરંડાનો મણદીઠ ભાવ એક હજાર એકાવન થી લઈને એક હજાર બસો ને ઓગણસાઠ રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ સફેદ તલની આવક સાથે ખેડૂતોને સફેદ તલનો મણદીઠ ભાવ પંદરસો પચાસ થી લઈને બે હજાર ને એક રૂપિયા સુધી મળ્યો હતો. તો કાળા તલની પણ આવક જોવા મળી હતી અને કાળા તલનો મણદીઠ ભાવ ચોત્રીસો ને વીસ રૂપિયાથી લઈને પાંચ હજાર ને પચીસ રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ તલનો સારો ભાવ મળતા ખેડૂતોના મોઢા પર ખુશી જોવા મળી હતી અને યાર્ડમાં વિવિધ જાતના અવનવા કોબી, રીંગણ, મરચા, મૂળા સહિતના કંદમૂળ, વેલા પર થતા શાકભાજી તેમજ પાંદડાયુક્ત શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો યાર્ડમાં ભીંડાની આવક સાથે ભીંડાનો ભાવ છસો ને એક થી લઈને એક હજાર ચાર મળ્યો હતો. તો ગુવારની આવક સાથે ગુવારનો ભાવ એક હજાર એકસો ઇઠોતેર થી લઈને એક હજાર પાંચસો ને સત્તાણું રૂપિયા બોલાયો હતો. અને આ સાથે જ યાર્ડમાં સરગવાની પણ આવક જોવા મળી હતી અને સરગવાના ભાવની જો વાત કરવામાં આવે તો સરગવાના ભાવ એક હજાર પાંત્રીસ થી લઈને એક હજાર છસો ને એક રૂપિયા બોલાયા હતા. અને આ સાથે જ તુરિયાની પણ આવક જોવા મળી હતી અને તુરિયાના ભાવ એક હજાર સાતથી લઈને એક હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી ખેડૂતો શિયાળુ પાકનું વેચાણ કરવા માટે સતત મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ત્યારે આગામી સપ્તાહમાં હજુ સુધી પણ મોટી જણસીઓની આવક નોંધાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ સાથે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ ચૌદસોથી લઈને સોળસો પચીસ બોલાયો હતો. સાથે જ સફેદ જુવારનો ભાવ આઠસો પચાસથી લઈને એક હજાર પંદર રહ્યો હતો. તો આ સાથે જ અડદનો ભાવ આઠસો એંસીથી લઈને પંદરસો વીસ બોલાયો હતો. તો ચોળીનો ભાવ આઠસોથી લઈને સોળસો ને ત્રીસ બોલાયો હતો. અને આ સાથે જ રાજમાનો ભાવ પાંચસો પંચાવનથી લઈને પંદરસો નેવું બોલાયો હતો અને સાથે જ લસણનો ભાવ એક હજાર પચાસથી લઈને પંદરસો બોલાયો હતો. તો વરિયાળીનો ભાવ બારસોથી લઈને ચૌદસો ને ચાલીસ બોલાયો હતો. આ સાથે શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ બસો એકવીસથી લઈને પાંચસો ચૌદ બોલાયો હતો. બટાકાનો ભાવ એકસો ઓગણીસથી લઈને ત્રણસો ત્રેપન રહ્યો હતો. તો ટામેટાનો ભાવ ચારસો એકતાલીસથી લઈને છસો ને એંશી બોલાયો હતો. આ સાથે જ મૂળાનો ભાવ બસો ને ઓગણસાઠથી લઈને ત્રણસો ને ચોસઠ બોલાયો હતો. તો ફ્લાવરનો ભાવ બસો ને પંદરથી લઈને ચારસો ને અગિયાર રૂપિયા બોલાયો હતો. તો દૂધીનો ભાવ બસો એકાવનથી લઈને ચારસો અગિયાર રહ્યો હતો. પરવળનો ભાવ એક હજાર ત્રણસો ને ઓગણએંશીથી લઈને એક હજાર સાતસો ને સાત રહ્યો હતો. આ સાથે જ ગલકાનો ભાવ છસો બાવનથી લઈને આઠસો ને તેર રહ્યો હતો અને લીલી ડુંગળીનો ભાવ બસો એક્યાસીથી લઈને ચારસો ને બે રૂપિયા બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.